પોરબંદરના ખાપટ વિસ્તારમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે એક શખ્સ ઝડપાયો છે. ત્યારે પોલીસે આ વિદેશી દારૂનો જથ્થો ક્યાંથી આવ્યો અને કોને સપ્લાય કરવાનો હતો તે સહિતના મુદ્દે તપાસ હાથ ધરી છે. પોરબંદરના ખાપટ વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન પોલીસે રામટેકરી વિસ્તારમાં રહેતા મહેશગીરી દેવગીરી અપારનાથી નામના શખ્સને વિદેશી દારૂની બે બોટલ તેમજ બિયરના પાંચ નંગ સીલપેક ટીનના સાથે ઝડપી લીધો હતો. પોલીસે આ શખ્સ પાસે વિદેશી દારૂનો જથ્થો ક્યાંથી આવ્યો તેમજ તે કોને સપ્લાય કરવા જઈ રહ્યો હતો તે સહિતની બાબતે તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે પોરબંદરમાં છેલ્લા ઘણા સમયથી દેશી વિદેશી દારૂની રેલમછેલ બોલી રહી છે, ત્યારે પોલીસ પણ આ દારૂની હેરાફેરી કરનાર શખ્સ સામે કાર્યવાહી કરી રહી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.